છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સારો એવો વરસાદ નથી વરસ્યો. કેટલાક તો એવા જિલ્લા છે જ્યાં છેલ્લા એક મહિનાથી વરસાદનું કદાચ ટીપું એ નથી પડ્યું અને એવા જિલ્લાઓને ખાસ જરૂર છે વરસાદની. એટલા માટે કારણ કે ખેડૂતોએ જે ચોમાસું પાકની વાવણી કરી છે તેને પિયતની જરૂર છે અને ઘણા ખેડૂતો તો પિયત કરવા પણ લાગ્યા છે. સવાલ હવે અહીંયા એ છે કે વરસાદ ક્યારે પડશે? તો ખેડૂતો માટે આવ્યા છે ખુશખબર. કયા ખુશખબર, ચાલો આપને જણાવું. તો ખેડૂતો માટે જે ખુશખબર આવ્યા છે તે એ છે કે ગુજરાતમાં હવે થોડાક વરસાદી ઝાપટા પડવાના છે. ક્યારે પડશે અને ક્યાં પડશે એ આપને જણાવી દઈએ. તો દસ તારીખથી વાદળો બંધાવાના છે. મેઘરાજા પણ હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને તેઓ પણ ઉતાવળા બનીને વરસવાના છે. ક્યાં વરસવાના છે, કઈ જગ્યાએ વરસવાના છે, આપ મેપના માધ્યમથી સમજી શકો છો. જ્યાં પણ આપને વાદળી કલર દેખાઈ રહ્યો છે, એટલે કે સાબરકાંઠામાં આછો વાદળી દેખાઈ રહ્યો છે, ત્યાં થોડાક વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડામાં પણ ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે છે. આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે કે દસ તારીખથી હવે વાદળો બંધાશે. જે વાદળો ઘેરાયા છે એ વરસવાના પણ છે. દસથી લગભગ બાર તારીખ સુધી આવું જોવા મળશે ને જેમ જેમ દિવસો આગળ વધશે તેમ તેમ ગાંધીનગર, અમદાવાદ, ખેડામાં પણ આ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આપ જોઈ શકો છો કે બીજા પણ કેટલાક જિલ્લાનો ઉમેરો થઈ શકે છે. એટલે કે વરસાદી વાદળ ઘેરાતા ઘેરાતા અહીંયા વરસતા વરસતા ક્યાં આવશે તો સૌરાષ્ટ્ર તરફ આવશે અને સૌરાષ્ટ્રમાં બોટાદમાં પણ વરસાદ થઈ શકે છે, ભાવનગરમાં પણ તેની અસર જોવા મળી શકે છે. સુરેન્દ્રનગર, હવે સુરેન્દ્રનગર એવો જિલ્લો છે કે એક સમયે એટલો બધો વરસાદ વરસ્યો કે ત્યાં પાણી પાણી થઈ ગયું, એટલે દૂર સુધી પણ તમે જુઓ તો ખેતરો જળબંબાકાર હતા. ત્યાં હવે વરસાદ નથી, ત્યાં અત્યારે પિયતની જરૂર છે. માટે જે ખેડૂતો પાસે કૂવા છે, બોરની વ્યવસ્થા છે, એવા ખેડૂતો અત્યારે પિયત કરી રહ્યા છે. પરંતુ જે લોકો પાસે આ વ્યવસ્થા નથી, જેઓ વરસાદ આધારિત ખેતી કરી રહ્યા છે, એવા ખેડૂતોની અત્યારે હાલત કફોડી બની છે અને એવા ખેડૂતોને ખાસ અત્યારે આ વરસાદની જરૂર છે, પાક માટે વરસાદની જરૂર છે. માટે આવનારા ત્રણ ચાર દિવસ ધીરો ઓછો ઓછો વરસાદ થશે, પરંતુ પિયત એટલે કે પાકને જે અનુરૂપ છે એટલો વરસાદ કદાચ થઈ શકે છે. એમાં ઉત્તર ગુજરાત, આ સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પછી ક્યાં તો સૌરાષ્ટ્રનો પણ કેટલોક વિસ્તાર આવરી લેશે. દરિયાકાંઠાની નજીક પણ આ વરસાદ જઈ શકે છે, એટલે એ જિલ્લાઓને પણ આવરી લેશે. અને આવનારા સમયમાં એટલે કે પંદરથી એકવીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી તો પહેલેથી જ હવામાન વિભાગ પણ ક્યાંક ક્યાંક થોડી કરી રહ્યું છે, હવામાન આગાહીકારો પણ કરી રહ્યા છે. પરંતુ એ પહેલા જ હવે આ જે છે મેઘરાજા ક્યાંક ક્યાંક વરસવાના છે, એટલે કે રાજકોટમાં પણ વરસાદ થશે, કારણ કે રાજકોટમાં પણ અમે આપને ગ્રાઉન્ડ ઝીરો પરથી એ પ્રકારના દ્રશ્યો પણ બતાવ્યા હતા કે જ્યાં ખેડૂતોને વીજળીની જરૂર છે, પાણીની જરૂર છે અને તે ન મળતા પાક પર સંકટ ઊભું થયું છે. હવે એવા પાક મગફળી, કપાસ છે, એરંડા છે, આ તમામ પાક જે સુકાવાની અણી પર આવતા હોય, પાણી ન મળે એટલે ઓબ્વિયસ છે કે પાક સુકાવા તરફ જતો હોય, કાળો પડી જાય, પીળો પડી જાય, તો એ તમામ જગ્યાએ હવે એક સારા સમાચાર કે ત્યાં વરસાદ થઈ શકે છે. કેટલાક જિલ્લાઓમાં કદાચ આ વરસાદ ન થાય અથવા તો વાદળો બંધાય પરંતુ વરસે નહીં. તો એવા કયા જિલ્લા છે તો એ પણ આપ જોઈ લો કે પાટણ, કચ્છ, ભુજ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર આ એવા છે કે જ્યાં કદાચ વાદળો બંધાશે પરંતુ વરસાદની એવી કોઈ મોટી શક્યતા નથી. બાકીના જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે, એ પણ આછો પાતળો વરસાદ થશે. એવો ભારે વરસાદ શરૂઆતમાં એટલે કે દસ તારીખથી પંદર તારીખની વચ્ચે નહીં થાય, પરંતુ દસથી બારની વચ્ચે આ એવા જિલ્લા છે જે મેં પહેલાં પણ કહ્યું કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો કેટલોક વિસ્તાર છે કે જ્યાં થોડાક છાંટા પડશે અને કહેવાય કે લાંબા સમયથી જ્યારે રાહ જોતા હોય ને થોડોક વરસાદ પડે તો એ વરસાદ સારો પણ લાગતો હોય છે, માટે એવો અત્યારે વરસાદ પડશે. પરંતુ પંદર તારીખથી એકવીસ તારીખની વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે એ વરસાદ માટે પણ આપણે તૈયાર રહેવું પડશે.